અંતરથી અરજ કરો તો માડીના દર્શન થાય. દરેક પળે દરેક ક્ષણે માડીનું નામ લેવાય. અંતરથી અરજ કરો તો માડીના દર્શન થાય. દરેક પળે દરેક ક્ષણે માડીનું નામ લેવાય. મા meldi મનડામાં રમનારા, મા meldi હૈયામાં વસનારા.
પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની મસાણી meldi માતા કી જય. જોગણીઓ માતા કી જય. હરસિદ્ધિ ભવાની માતા કી જય. મહાકાળી માતા કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય. માડી રામ રામ. માડી, અમારા કઈ દેવદુખ થતું હોય કે અમારી કઈ ભૂલચૂક થતી હોય તો અમને જણાવો માડી. માડી, અમે ઘરે મમ્મી છે એ રાતે કંઈક સૂતા હોય ને તો તેના મોઢામાંથી ફીણ નીકળી જાય છે અને લોહી આવે છે કંઈક કંઈક, અને નાની નાની વાતમાં બધાય હારે બાજે છે. ને પછી બહુ પેલા ડોક્ટર પાસે બધું કરાવ્યું હતું, મારા મમ્મી છે ને મારા માસીએ બધું કરાવ્યું હતું તો એ કઈ મેળ પડ્યો નહોતો.
શું કરાયું?
આ રિપોર્ટ ને એ બધું.
હા, રિપોર્ટ કોઈ
અને માડી, તમે મને સપનામાં આવ્યા હતા ને તમે મને એટલું કીધું હતું કે તારા ઘરમાં સ્થાપના નથી.
છે? તમને લોકોએ કોઈ કીધું છે કે તમને લાગે છે દુઃખ છે કે નથી?
હા માડી, અમને એવું લાગે છે.
શું શું?
માડી, અમારા મઢે અંબાજી માને ખોડિયારમાં બેઠા છે, પણ અમને એ નથી ખબર કે બે માંથી અમારી કુળદેવી અસલ કોણ છે. અને હું મારા ઘરમાં એક અંબાજી માનો દીવો કરું છું અને માં હું પેલા તમારો દીવો કરતો હતો, પણ મેં વિડીયો મેં એવું સાંભળ્યું હતું માં કે મસાણી મેલડીમાં ઘરમાં ન હોય, ઘરની બહાર હોય, તો મારી હું દીવાના બદલે તમને રોજ બારે ધૂપ બત્તી આપી દઉં છું તમારા નામની.
જો દુઃખ જોવા જાય, ચાર ભાઈનો પ્રશ્ન પડ્યો.
હા માડી.
હવે પૂછવા વાળા પૂછવા વાળા એ તમે એક જ છો.
હા માડી, સાચું.
પછી કરું છું મને કે ચાર ભાઈની વાત પડી છે, કારણ કે મઢ નતો બનાવ્યો.
સાચું માડી, સાચું મારી ખેવાડીએ.
અરે ખેમાડી હોય કે હિમાલયમાં હોય,
આમાં.
હા માં.
હું ખોદી કાઢું એટલે ખોદી કાઢું એને.
આમાં.
હા માં.
એટલે હતું આ બનાવવામાં આવ્યું.
નહીં. હા માડી.
હવે તાર કુળદેવી કોણ છે પેલા તો એ નક્કી થાય નહીં, થાય નક્કી.
ના.
અંબાજી કે કે પછી ખોડિયાર માતા?
હા માડી.
બેના દીવા કરી છે માં.
પાકું નહીં.
પાકું નથી ખબર મારી.
તારા માનું નામ શું?
હે?
મારું નામ પ્રવીણભાઈ.
તારી માનું, તારી જનેતાનું નામ શું?
મમ્મી મમ્મી મમ્મીનું નામ.
હા,
સમ્રાટ બેન.
એકવાર માં તમે મારા ઘરે આવ્યા હતા બીજા રવિવારે, અને મારા મારા મમ્મી સાથે આવ્યા હતા માં.
બીજા રવિવારે.
મેં મમ્મી સાથે દર્શન આપ્યા હતા મા મમ્મી.
તો હું તને શું પૂછું છું, તું
નામ આપો,
હા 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 હા
તું જવાબ દે ને.
નામ આપો, નામ શું તો મમ્મીનું?
સમ્રાટબેન.
હા માડી.
તો તને મળવાનું કારણ શું એને લઈને એમ કહું છું.
ખરું.
જો તું ભૂલી ગયો તો ને, પણ મેં તને યાદ કરાવી.
નામ
હા
આને ખબર પડે શબ્દો શબ્દો
શું કીધું? ખબર પડી? તું ભૂલી ગયા હતા તો યાદ કરાયું.
હા હા માડી.
માનો કે તને સપનું આવ્યું,
હા.
સપનું આવ્યું અને માં આયા, તો માની જોડે આ માં કેમ આયા?
હા હા,
શું કારણ?
ખબર આને ખબર પડી કઈ?
નહીં પડતી ને ખબર હજુ નહીં પડી જોઈએ.
હમ
મારા બાનું દુઃખ હશે એટલે એ પાણી માંગતા હશે એવું કઈક હશે એટલે માડી.
તમને અસુખ હજુ હજુ તમને થોડોક આગળ લઈ જઉં છું.
હા માડી.
આજથી થોડા વર્ષો પાછળ જાઓ, એટલે દસ વર્ષ, દસ વર્ષ પકડીને ચાલો
હા
પાછળ
કે દસ વર્ષ પહેલા પિતૃ કાર્ય કોને કરાયું મન કે?
યાદ કરો.
કુટુંબી મારા કાકાના છોકરાએ.
તમે હતા એમાં
પાકું ના?
પાકું.
હા માં, પાકું.
હવે મેં કેમ કીધું કે તમારે હિયાર પ્રશ્ન આવા હિયાર બધું કરી તું આ
હા માં. ભેગા રહીને કર્યું.
તો ખબર પડે તારે,
આપણ આપણ બોલો.
કુટુંબી હતા ને, અમે મોરબી કુટુંબમાં કાકાના હગા છોકરાએ કરાવ્યા હતા પિતૃ કરી. અમે બધા હતા, મા મમ્મી સાથે હતા.
ભેગા હતા.
બરોબર ને?
હા, એમાં પિતૃ આવતા હતા પણ જવાબ નહોતો બોલતો, ધૂણતા હતા મા મમ્મી.
હા હા હા, હવે પકડ્યું, અવાજ નહીં આવે, અવાજ યાદ આવે. તારી માને ખાલી રોવાનું આવ્યું, તારી માને બીજું કીધું
હા, નહીં,
આમ આમ જ કર્યું.
હા, બસ એમ એમ જ કર્યું.
હું અત્યારે આમ આમ જ કરું, બરોબર ને?
હા
એટલે મેં એવું કીધું કે હિયારો પ્રશ્ન તારો પેલો આવ્યો.
હા માં, હા હા
કુટુંબી કુટુંબી આઠ ભાઈની પાછું આઠ ભાઈમાં વાત ઉતરા.
હા.
ખરું માં.
કેટલા ભાઈ?
ખરું.
આઠ ભાઈની.
આઠ ભાઈ.
હા હા
હા, આઠ ભાઈ પાછું ચાલે. કેમ? જેટલા ઘર બદલાય એટલી માતા એટલી જગ્યાએ જાય ને, એટલે આઠ થયા.
હા હા
તારા ઘરમાં કોઈ દુઃખ નતું,
હા
તારા ઘરમાં દુઃખ હતું જ નહીં.
હા.
તું દસ વર્ષ પાછળ જાય ને દુઃખ હતું?
ના, નહોતું માં.
કશું નતું, બધું આનંદમાં હતું.
હા
પણ એક વખત બધા ભેગા થયા અને કુટુંબી ભેગા થયા ને એવું નક્કી કર્યું કે મુહૂર્ત કાઢો, આપણે પાણી વેડવાનું છે.
હા હા
આ વિચાર કર્યો ને, વિચાર વિચાર જો આપણો માતા કે દેવ હોય અને આપણે વિચાર કરીએ ને કે આપણે આજે ગામડે જવાનું છે કાલે, કે ગામડે જવું છે અઠવાડિયા પછી ને માતાનો મઠ છે ને ત્યાં બેહીને બધા કુટુંબ વાળા ભેગા થઈને હવન કરવો છે, તો પેલી ત્યાં બેઠી બેઠી રાજી થઈ જાય.
હા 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 માં.
અરે અરે મારી વસ્તી મારા દીકરા મારું હવનનું કે છે, મને મળવા આવશે, બધા આવશે, આવો હરખ હોય.
હા
અને ઉપરથી કદાચ તમે પછી એવો વિચાર કરો કે આથી પંદર હતો દાડે આપણે પિતૃ કાર્ય કરી દઈએ, આપણે એમને પાણી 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 પાઈ દઈએ એટલે ભગવાનના ઘેર જતા રહે, એટલે પાછી એને દુઃખ.
હા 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 હા
અરે હું તો નડતોય નહીં, મને શું કરવા લોકો કાઢતા હશે, અને મેં તો કીધું નથી કે તમે મને મોકલો.
હા હા હા.
અને તું મને કે કે પિતૃએ કીધું કે હું ભગવાનના ઘેર જાઉં છું, નથી બોલ્યો, હું માતા છો.
ના ના ના.
આમાં.
હા, બરાબર ને?
હા
પછી તારી માનું ધીમે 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 તેના એના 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 આખા શરીરમાં પરિવર્તન આવ્યો.
હા હા હા
તારી માને પરિવર્તન આવ્યો આખા શરીરમાં. પરિવર્તન એટલે હારી ના રે,
હા હા
જીવી એનાથી આઠ વર્ષ પાછળ તું જો, જેટલું જીવી ને એનાથી આઠ વર્ષ પાછળ તું જાય ને તો એનું જીવન બીમારીમાં કાઢી લે.
હા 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 માં, હા હા હા, પાકું પાકું પાકું.
ખરું માં, ખરું.
હવે એ બીમારી તારા ઘરમાં આવી,
હા
આઈ
હા.
મઢ તો હતો નહીં, પણ આ તો બનાવ્યો.
ના. હા, બનાવ્યું બધે.
તો હું ના કહી શકું કે જૂનું ઘર હતું ને જૂના તમારા વડવા આટલા હતા ને બેહાડી ગયા છે. પહેલા તો તમને પોતાને ખબર નથી કે આપણી કુળદેવી કોણ થાય.
હા માં.
કોઈ એવું કે કે અંબાજી, કોઈ એવું કે ખોડિયાર, એવું કે, બરોબર.
હા. હા. હા માં. હા.
તારી અસલ કુળદેવી છે ને અંબાજી હતી.
હા માં.
કોણ હતી?
અંબાજીમાં.
અંબાજી તારી અસલ કુળદેવી હતી.
હા.
અને તારા વડવાના પેલા બે જૂના ઘર પડ્યા ને, એ ઘરમાં ખોડિયાર બેહી હતી.
હા.
રાજપરા વાળી હું માતા meldi બોલું.
હા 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 હા.
આમાં
હા હા.
પાકો પાકો જો દસ્તાવેજ થાય છે અહીંયા.
કાકુમાં. હા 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 માં. હા.
ધન છે તમારા દેવને માં ધન.
ધન મારા અવતાર નગર તેર હજાર વર્ષની ઉપર ચાલી રહ્યું છે.
આમાં
હવે તમારી ગુના તમારી ભૂલ તમને કહું કે જે પિતૃ કાર્ય કરાયું ને એમાં તમારા પૂર્વ દાદા હતા જે જેને તમે સુરાપુરા કહો, એ નારાજ થયા.
હા. હા માં. હા હા.
ચાલુ એ ચાલુ છે, હું ચાલુ છું ને એ ચાલુ છે.
હા હા હા
તું ખાલી તારું ધ્યાન મારા મારા ઉપર રાખ.
હા, બસ પાકું.
એક જ હોય, મારા ઉપર તારું ધ્યાન હોવું જોઈએ.
હા. હા.
તમે જે દસ વર્ષ પહેલા જે કાર્ય કરાયું ને એ તારા ઘરમાં દુઃખ લઈને આવ્યું.
હા માં. હા માં.
તારા ઘરમાં નહીં, આ કર્યા પછી તો તારા કુટુંબમાં બધે રાગ બગડ્યો.
સાચી વાત છે માં. હવે કુટુંબની અંદર છે દુઃખ.
કરું મારી કરું.
કોઈ દુઃખ ખરું અને ઉપરથી કોઈને રાગ નહીં, કોઈ કોઈના ઘરે જતા નથી, બરોબર ને?
ના, નથી જતા. હા હા
એટલે એ ધીમે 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 એમ કે જાગો. શું કે?
હા.
તમે જાગો.
જાગો. હા.
તમે જાગતા નથી, બરોબર?
નથી. હા.
તારી જો તારા બા હતા, તારા બાને ખબર હતી
હા. હા.
કે આપણાથી આ ખોટું કાર્ય થયું, પણ તારી બાએ આમાં કોઈ રસ લીધો, અંદર ઉતર્યા અને પૂછ્યું નહીં કે શું હતું.
હા. નહીં. નહીં.
પણ ખરેખર તારી બાને અંબાજી આવતા.
હા. હા હા.
કોણ આવતા?
અંબાજી.
તારી બાને અંબાજી આવતા, પણ એનો ચોખવટ થતો નતો.
નહીં. હા.
પણ કદાચ તમને અંબાજી નથી નડતી, ખોડિયાલ નથી નડતી, તમને નડતું હોય તમારા પૂર્વજ, તમારા હુરાપુરા દાદા.
હા. હા.
ભગવાનના તમે જે કર્યું ને એમાં તમે દુઃખ લઈને આવ્યા છો.
હા. હા.
તારે દુઃખ મટાડવું હોય ને તારે કદાચ સુખ લેવું હોય તો તારા અંબાજી જે પૂજે છે પૂજજે, ખોડિયાલ હોય તો પૂજજે, તું જે લઈને બેઠો એ પૂજ.
હા માં. હા. હા. હા.
પણ પેલા તારે સૌથી પહેલા તો પેલા માફી માંગવી પડે, દીવો આલીને તારા દાદાને કે દાદા જે અમારા બાના સમયમાં ભૂલ થઈ ને, હું તો તારા ડોશીને તારી માને એના માટે હું લઈને આવી હતી કે આ ડોશીએ ભાગ ભજવ્યો હતો ને દુઃખ આજે એને હતું, આજે તારા ઘરમાં આવ્યું.
હા. હા.
એને ભટકાવો.
અમારા બાએ અમારા બધા ભાઈઓ ભેગા થઈને કાર્ય કર્યું હતું ને અમારા સુરાપુરાને મોકલી દીધા હતા ભગવાન પાસે, અને સુરાપુરા અમારા નારાજ થઈ ગયા હતા, એટલે અત્યારના અમારા ઘરમાં સુરાપુરા દાદાનું દુઃખ ચાલે છે.
જો ચાલ જ છે ને, ચાલતું તું અને ચાલ જ, પણ તમે દેવો આપીને માફી માંગો.
હા માડી, હા
અને જો તમારા સુરાપુરા દાદા હતા ને એને ચોખાનું નિવેદ ચડતું,
હા માડી, હા માડી,
એટલે તમે શ્રીફળ ચોખાનું નિવેદ જે પેલા કરતા હતા, ચોખાનો નિવેદ, એક શ્રીફળ અને એક દીવો એને આપી એની ભક્તિ ચાલુ કરીને તમે માફી માંગો કે આ પરિવારના દાદા તમારે છોડી દો, પરિવારે ભૂલ કર્યું છે પણ બા હાજર નથી અત્યારે, ભગવાનના ઘેર ગયા, પણ એમના વતે હું માફી માંગુ છું, એમનું સંતાન છે એટલે તો દાદા તમે રાજી રહેજો ને તમારી ભક્તિ કરાવજો.
હા માડી, હા માડી, હા માડી,
એટલે એની જાતે દાદા બધું મટાડી દેશે.
હા માડી.